માતાએ પાઠ ભણાવ્યો. નમસ્તે, કેમ છો બધા? ચાલો આજની વાર્તા ચાલુ કરીએ. શહેરથી થોડે દૂર એક વૃદ્ધાશ્રમ આવેલ છે, જ્યાં ઘરના જ પોતાના સ્વજનો દ્વારા ઉપેક્ષિત જીવનની સંધ્યાએ ઊભેલા વૃદ્ધો એકબીજાના સહારે દિવસ પસાર કરી રહ્યા છે. આ વૃદ્ધાશ્રમની બહાર તેમની જ ઉંમરની બીજી સ્ત્રીઓ સાથે કમળાબેન તડકામાં બેસીને વાતો કરી રહ્યા હતા. ત્યાં જ તેમની બાજુની રૂમમાં રહેતા રમાબેને કહ્યું કે, કમળાબેન, તમે નસીબદાર છો કે તમારા પુત્ર અને વહુ આટલા સારા છે. ખબર નથી કે તો પણ તમે અહીં શું કામ આવી ગયા? તારી વહુ અને દીકરો તને લેવા આવ્યો હતો, તેમ છતાં તમે એમની સાથે ન ગયા. પરંતુ જુઓ ને, આ મારું નસીબ. મારો એકનો એક પુત્ર અને એની પત્ની લેવા આવવાની વાત તો દૂર રહી, પણ ક્યારેય મળવા પણ નથી આવતા. એટલે કમળાબેન કંઈ પણ બોલે તે પહેલા જ ત્યાં રહેતા રમણભાઈએ કહ્યું, કમળાબેન, તમારો પુત્ર અને વહુ આજે ફરી તમને લેવા માટે આવ્યા છે. પુત્ર અને પુત્રવધૂનું નામ સાંભળતા જ કમળાબેન અકળાયા અને ગુસ્સે થઈને ત્યાંથી પોતાના રૂમમાં ચાલ્યા ગયા. આ જોઈને ત્યાં બેસેલા બધા લોકો આશ્ચર્ય પામી જોઈ રહ્યા કે કમળાબેન કેવી માં છે? તેમનો પુત્ર અને પુત્રવધૂ મળવા આવ્યા તો મળવાને બદલે મોં ફેરવીને પોતાના રૂમમાં ચાલ્યા ગયા. હવે એમનો પુત્ર અને પુત્રવધૂ પણ અંદર આવી ગયા. તેઓ સીધા મેનેજર પાસે ગયા. આથી મેનેજર તેમને લઈને કમળાબેનને મળવા માટે આવ્યા તો કમળાબેન પોતાનો રૂમનો દરવાજો બંધ કરીને અંદર બેસી ગયા હતા. આથી મેનેજર શ્રીએ કહ્યું, માજી, દરવાજો તો ખોલો, તમારો દીકરો વહુ તમને મળવા આવ્યા છે. તો પણ કમળાબેને બારણું ન ખોલ્યું અને ચોખ્ખે ચોખ્ખી મળવા માટે ના જ પાડી દીધી. પણ મેનેજર શ્રીએ ઘણી આજીજી કરી તો કમળાબેને બારણું ખોલ્યું. ત્યારે તેમનો પુત્ર અને પુત્રવધુ તેમને મળવા માટે રૂમમાં ગયા અને મેનેજર સાહેબ બહાર જ બેસી રહ્યા. રૂમમાં અંદર જતાં જ એમના પુત્રે કહ્યું કે, માં, શું થયું છે? તમે અમારી સાથે આવવા નથી માંગતા? હવે તમારો પૌત્ર પણ આવી ગયો છે, તેને તમારી ખૂબ જ જરૂર છે. જો પૌત્રને દાદીમાનો પ્રેમ અને સ્નેહ ન મળે તો તમે તેને અન્યાય કરી રહ્યા છો. શું તેની તમને ખબર છે? હવે ગામ સુધી શહેરનો વિકાસ થયો છે, તેથી ગામમાં જે જમીન છે તે જમીનના ભાવ ખૂબ વધી ગયા છે. હવે તો તે જમીનની કિંમત કરોડોમાં પહોંચી ગઈ છે. દીકરા અને વહુની આ વાતો સાંભળીને કમળાબેન તેમનો ઈરાદો અને લાલચ સમજી ગયા કે દીકરો વહુ તેમને કેમ લઈ જવા માંગે છે. તેમને દીકરા અને વહુ ઉપર ગુસ્સો તો બહુ આવ્યો, પણ ગમ ખાઈને ચૂપ જ રહ્યા. રૂમનું વાતાવરણ એકદમ શાંત થઈ ગયું. આથી મેનેજર સાહેબ અંદર આવ્યા અને કમળાબેનને પૂછ્યું, શું થયું માજી?
છેવટે આપે શું નિર્ણય લીધો? તો કમળાબેનની વહુએ કહ્યું, ખબર નથી માજીને શું થયું છે, તેઓ કાંઈ જ બોલતા નથી. નથી તેઓ હા પાડતા કે નથી ના પાડતા. આમ દીકરો અને વહુ બોલીએ જ જાય છે, પણ કમળાબેન કંઈ પણ ન બોલતા ચૂપચાપ બેસી જ રહ્યા. છેવટે ખીજવાઈને દીકરો અને વહુ બહાર આવીને કારમાં બેસીને જતા રહ્યા. તેમના ગયા પછી પણ કમળાબેનના ચહેરા પર કોઈ ગુસ્સો કે નિરાશા હતાશા ન હતા. એકદમ શાંત જ ચૂપચાપ બેસી રહ્યા. તેથી મેનેજર સાહેબ બોલ્યા, માજી, એક વાત તો ચોક્કસ છે કે આપ ખૂબ જ નસીબદાર છો. તમારો દીકરો અને વહુ જે આટલા સમયથી વારંવાર તમને ઘરે લઈ જવા માટે આવે છે અને તમે દર વખતે ના જ પાડી દો છો. નહીં તો તમે વૃદ્ધાશ્રમમાં બીજા લોકોને જુઓ છો, કોઈના દીકરો અને વહુ કોઈ પણ દિવસ મળવા નથી આવતા. તમારા પુત્ર અને વહુએ તમને છેલ્લા ત્રણ મહિનાથી ત્રણ ચાર વખત સમજાવવાની કોશિશ કરી છે અને તમને ઘરે લઈ જવાની કાકલુદી પણ કરી, પણ તમે ન જવાની એવી જીદ પકડી રાખી છે. આવો દીકરો અને વહુ તો નસીબવાળાને જ મળે છે, નહીં તો આજ આશ્રમમાં રેખા માસીને જ જોઈ લો. એઓ એમના પૌત્રોને રોજ કેટલા યાદ કરે છે અને રડીને દરરોજ ભગવાનને પ્રાર્થના પણ કરે છે કે તેમનો પુત્ર અને વહુ તેમને કોઈપણ રીતે ઘરે રાખી લે. તેઓ તેમના પુત્ર અને વહુ સાથે ઘરે રહેવા માંગે છે અને એક તમે છો જે પુત્ર અને વહુની આટલી સમજાવટ પછી પણ ઘરે જવા તૈયાર નથી. ત્યારે જ કમળાબેન ખુરશી પરથી ઊભા થયા અને મેનેજર સાહેબને કહ્યું કે, મેનેજર સાહેબ, હવે મારું ઘર આ વૃદ્ધાશ્રમ જ છે. આ સિવાય બીજા કોઈ ઘરે હવે મારે નથી જવું. હું હવે અંતિમ શ્વાસ સુધી આ વૃદ્ધાશ્રમમાં જ રહીશ. જો આપને મારું આ વૃદ્ધાશ્રમમાં રહેવું પસંદ ન હોય તો હું બીજા વૃદ્ધાશ્રમમાં જતી રહીશ, પણ હવે મારા દીકરા અને વહુ જોડે પાછી એ ઘરમાં ક્યારેય જઈશ નહીં. આ સાંભળી મેનેજર સાહેબે ગંભીર થઈને કહ્યું કે, માજી, મારો કહેવાનો મતલબ એવો ન હતો કે તમે વૃદ્ધાશ્રમ છોડી દો. મારું આ વૃદ્ધાશ્રમ ફક્ત તમારા જેવા વૃદ્ધો અને તરછોડાયેલાઓ માટે જ બનેલું છે કે જેમની હું સેવા કરવા માંગુ છું. માટે ગેરસમજ ન કરશો. હું તો તમારા પુત્ર અને વહુનો સારો સ્વભાવ જોઈને કહેતો હતો. બાકી તો તમારી મરજી, આપ ઈચ્છો ત્યાં સુધી અહીં રહી શકો છો. હું તમને પુત્ર અને વહુ સાથે જવા માટે કોઈ દબાણ નથી કરતો. જો આપને મારી વાતથી માઠું લાગ્યું હોય તો હું માફી માંગુ છું, મને માફ કરજો. મેનેજર સાહેબે હાથ જોડીને કહ્યું. તો કમળાબેને કહ્યું કે, સાહેબ, આમાં કંઈ ખોટું લાગવા જેવી કોઈ વાત જ નથી. તમે મને એ જ કહી રહ્યા છો જે તમે તમારી નરી આંખોથી જોઈ રહ્યા છો, પણ અંદરનું સત્ય કંઈક બીજું જ છે જેનાથી આપ સૌ અજાણ છો. તો મેનેજર સાહેબે કહ્યું કે, માજી, આપ ખરેખર શું કહેવા માંગો છો? ત્યારે કમળાબેને કહ્યું, કંઈ નહીં બેટા, હું તો એમ જ કહેતી હતી આટલું કહીને કમળાબેન ઊભા થઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. સમય પોતાની ગતિએ ચાલતો રહ્યો. થોડા દિવસો પછી કમળાબેનનો પુત્ર અને વહુ ફરીથી વૃદ્ધાશ્રમમાં આવ્યા અને મેનેજર સાહેબને તેમની માને મળવા તેમની સાથે આવવા વિનંતી કરી. મેનેજર સાહેબે જોયું કે કમળાબેનની વહુના હાથમાં મોટું બોક્સ હતું. આથી મેનેજર સાહેબે વહુને પૂછ્યું કે આ બોક્સમાં શું છે? ત્યારે વહુએ કહ્યું કે અરે, આજે મારો અને મારી સાસુજીનો જન્મદિવસ છે, તેથી જ હું આ કેક લાવી છું. મારા સાસુ તો અમારી સાથે ઘરે આવવા તૈયાર નથી, આથી અમે વિચાર્યું કે વૃદ્ધાશ્રમમાં આવીને કેક કાપીને તેમની જોડે જ જન્મદિવસ ઉજવીશું. તો મેનેજર સાહેબે કહ્યું કે હું એકવાર માજીને પૂછી લઉં છું, પછી તમને કહું. આ વખતે કમળાબેનનો પુત્ર અને વહુ તેમના છ મહિનાના પુત્રને પણ સાથે લઈને આવ્યા હતા. મેનેજર સાહેબ કમળાબેનના રૂમમાં મળવા ગયા અને કહ્યું કે માજી, તમારો પુત્ર અને વહુ તમારો જન્મદિવસ ઉજવવા અહીં આવ્યા છે. તો કમળાબેને તેમના પુત્ર અને વહુને મળવાની જ સ્પષ્ટ ના પાડી દીધી અને છેલ્લી વખતની જેમ જ તેઓ તેમના રૂમનો દરવાજો બંધ કરીને બેસી ગયા. અહીં કમળાબેનની વહુ મળવા માટે જીદ કરી રહી હતી. ભલે ગમે તે થાય, પરંતુ હું મારી સાસુજી સાથે જન્મદિવસની ઉજવણી કરી કેક કાપીને જ ઘરે જઈશ. હવે વૃદ્ધાશ્રમમાં રહેતા અન્ય વડીલોને પણ લાગવા માંડ્યું કે કમળાબેનના પુત્ર અને વહુ ખરેખર ખૂબ જ સારા છે, પરંતુ કમળાબેન જ ખૂબ જિદ્દી છે, હઠીલા છે અને એમની અંદર સહેજ પણ દયા નથી. તેઓ પથ્થર દિલના છે. જ્યારે પુત્ર અને વહુ આટલી આજીજી કરે છે તો તેમણે એમની સાથે ઘરે જતા જ રહેવું જોઈએ ને? શા માટે નકામી જીદ કરી રહ્યા છે? જો અમારા પુત્ર અને વહુ અમને લેવા આવતે તો અમે તો ખુશી ખુશી ઘરે જતા રહેતે. ત્યારે તેમના પૈકીના અન્ય એક વ્યક્તિએ કહ્યું કે એવી પણ કોઈ માં હોય જે પોતાના પુત્રને વારંવાર અહીં આવવા મજબૂર કરી રહી છે. તો અન્ય કોઈએ કહ્યું કે કમળાબેન તો તેમના નાના પૌત્રને પણ જોવા નથી માંગતા. ખબર નહીં કેવા દાદી છે જે પોતાના પરિવારથી દૂર ભાગી રહ્યા છે. બહાર બધા પાસેથી પોતાના વિશે આવી નકારાત્મક અને બેહુદી વાતો સાંભળીને કમળાબેન રૂમમાંથી બહાર આવ્યા અને તેમની વહુના હાથમાં જે કેકનું બોક્સ હતું તે ખેંચી લઈને ફેંકી દીધું અને ખૂબ જ ગુસ્સે થઈને બોલ્યા, મેનેજર સાહેબ, મેં તમને પહેલેથી જ સ્પષ્ટ ના પાડી દીધી હતી કે હું કોઈને પણ મળવા નથી માંગતી, તો આ લોકો શા માટે વારંવાર અહીં આવીને મને હેરાન કરે છે? મેં તમને સ્પષ્ટ કહ્યું હતું કે મારા પતિના ગયા પછી ના તો કોઈ મારો પુત્ર છે કે પૌત્ર. હવે આ દુનિયામાં મારું કહી શકાય એવું કોઈ જ નથી. મેનેજર સાહેબ, એમને બંનેને કહી દો કે હવે પછીથી ક્યારે અહીં મને મળવા તો ન આવે.
આ સાંભળીને મેનેજર સાહેબને આ વખતે કમળાબેનનું વર્તન કંઈક અજીબ લાગ્યું અને કમળાબેનથી નારાજ થઈને બોલ્યા કે, માજી, તમે આ વૃદ્ધાવસ્થામાં પણ આટલો અહંકાર લઈને કેમ બેઠા છો? એવું તે શું થયું કે આપ પુત્ર અને વહુને આટલી નફરત કરો છો? અહીં બધા જોઈ રહ્યા છે કે તમારો પુત્ર અને વહુ કેટલા સારા છે કે યાદ કરીને પૌત્રને લઈને તમારો જન્મદિવસ આ વૃદ્ધાશ્રમમાં મનાવવા માટે આવ્યા છે. આ તો બાળકો છે, માની લઈએ કે બાળકોએ કંઈક ભૂલ કરી જ હશે, પણ હવે એમને પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો છે, તો તમારે મોટું મન કરી એમને માફ કરી દેવા જોઈએ. ત્યારે કમળાબેને પોતાના પુત્ર અને વહુ તરફ જોઈને કહ્યું કે, તમે અહીંયાથી જતા રહો અને ફરીથી ક્યારેય અહીં ન આવશો અને તમારું મોં પણ ન બતાવતા. કમળાબેનનો ગુસ્સો જોઈને એમના પુત્ર અને વહુને લાગ્યું કે હવે વધુ સમય અહીં રોકાઈશું તો કદાચ માતા તેમની પોલ ખોલી જ નાખશે. તેથી તેઓ ઉદાસ ચહેરો બનાવી ત્યાંથી ચાલ્યા ગયા. પરંતુ આજે કમળાબેન ચૂપ ન બેઠા, કારણ કે તેમના પુત્ર અને વહુ વારંવાર અહીં આવીને તેમને હેરાન કરતા હતા અને લોકો સત્ય જાણ્યા વિના એમના વિશે ખોટી વાતો કરી રહ્યા હતા. પોતાના પતિના અવસાન પછી છેલ્લા ત્રણ વર્ષથી પોતાની જાતને કેવી રીતે સંભાળી છે અને પતિનું ઘર કેમ છોડ્યું અને વૃદ્ધાશ્રમમાં કેવી રીતે ગોઠવાયા તે તેમના વિના બીજું કોણ સારી રીતે કહી શકે? જ્યારે તેઓ વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા ત્યારે પાંચ છ મહિના કેવી રીતે રડી રડીને પસાર થયા હતા એ તો એકમાત્ર તેઓ જ જાણે છે. તેઓ નાછૂટકે અને કેટલા ભારે અને તૂટેલા મન સાથે અહીં વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા. પતિના મૃત્યુ પછી પુત્ર અને વહુએ એમનું ડગલે અને પગલે અપમાન અને અવહેલના કરવામાં કોઈ કસર છોડી ન હતી. આગળની આ વાતો યાદ આવતા જ એમની આંખોમાં આંસુ આવી ગયા અને ધ્રુસકે ધ્રુસકે મોટેથી રોવા લાગ્યા. ત્યારે મેનેજર સાહેબે કહ્યું કે માજી, છેલ્લા ત્રણ વર્ષથી મેં તમારી આંખમાં ક્યારેય એક પણ આંસુ જોયું નથી, પણ આજે તમારી આંખોમાં આ આંસુ કેમ છે? એવું તે શું છે કે તમે તમારા પુત્ર અને વહુનું મોં પણ જોવા નથી ઈચ્છતા? કે એ અંગે અમને પણ તમે કશું જ જણાવતા નથી? કોઈ વાત તો જરૂર છે જે તમે તમારા હૃદયમાં છુપાવીને બેઠા છો. એવું લાગે છે કે તમારી ભીતરમાં કોઈ દુઃખનો મહાસાગર છે જે અમે બધા આજ સુધી જાણી કે જોઈ નથી શક્યા. આજુબાજુ ઊભેલા લોકો પણ કહેવા લાગ્યા કે કમળાબેન, એવું તે શું થયું હતું જેના કારણે આટલા કઠોર બની ગયા છો અને હવે વિહવળ થઈ રહ્યા છો? કમળાબેન આજે બધું જ સ્પષ્ટપણે જણાવી દેવા માંગતા હતા, કારણ કે તેમના પુત્ર અને વહુ અહીં વારંવાર આવી એમના રૂઝાઈ રહેલ ઘા પર મીઠું નમકનો છંટકાવ કરી રહ્યા છે. એમને એમનું આ રીતે અહીં આવવું જરા પણ પસંદ ન હતું. એવું બધું જ ભૂલવા ઈચ્છતા હતા, પરંતુ પુત્ર અને વહુ એ યાદોને ફરી ફરી તાજી કરતા હતા. આથી એમને ખૂબ જ ગુસ્સો આવતો. તેમણે મેનેજર સાહેબને કહ્યું કે દીકરા, તમે જેને આટલો સરસ કહી રહ્યા છો તેની વાસ્તવિકતા કંઈક અલગ છે, તે તમે નથી જાણતા.
આજે તેઓ બંને મારા માટે કેક લઈને આવ્યા હતા, પણ આ માત્ર દેખાડો જ છે. કારણ વર્ષો પહેલા આ જ વહુએ મારા ચહેરા ઉપર કેક ફેંકીને મારી હતી. મારા માટે શ્વાસ લેવાનું પણ મુશ્કેલ થઈ ગયું હતું. મારા પોતાના જ ઘરમાં ઘૂંટી ઘૂંટીને જીવતી હતી. મારા લગ્નના સાત વર્ષ પછી મારા આ પુત્રનો જન્મ થયો હતો. તેના જન્મથી અમે પતિ પત્ની ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. પ્રભુનો વારંવાર આભાર માન્યો હતો. મારા પતિ અન્ય લોકોના ખેતરમાં મજૂરી કરતા હતા. પાઈ પાઈ બચાવી ખૂબ જ મુશ્કેલીથી પૈસા ભેગા કર્યા હતા કે જેથી પુત્રને સારું શિક્ષણ આપી શકાય. અને પુત્રને સારું શિક્ષણ આપ્યું. અમે અનુભવ્યું હતું અને જાણતા હતા કે પૈસાના અભાવે જીવન જીવવું કેટલું મુશ્કેલ હોય છે. આથી જ અમે પુત્રને સારી નોકરી મળી રહે એવું ભણાવીને સક્ષમ બનાવ્યો. જ્યારે પુત્ર ભણવા શહેરમાં ગયો તો થોડા સમય પછી તેને વધુ પૈસાની જરૂર પડી તો હું પણ લોકોના ઘરે જઈને ઝાડુ, પોતા અને વાસણ સફાઈનું પણ કામ કરતી. ત્યારે પુત્રના ભણવાના ખર્ચને પહોંચી વળ્યા અને પુત્રનું ભણવાનું પૂરું થયું.
અમારી મહેનત અને ઈચ્છા ફળી અને એક દિવસ ભગવાનની કૃપાથી મારા પુત્રને નોકરી મળી ગઈ. હવે પુત્રના લગ્ન માટે ઘણા સારા સારા માંગા પ્રસ્તાવ આવવા લાગ્યા, પણ પુત્રને માધવી પસંદ હતી એટલે એની પસંદગી મુજબ એના લગ્ન માધવી સાથે કરાવી દીધા. અને વિચાર્યું કે જીવનભર ખૂબ જ પરિશ્રમ કરીને ઘણું કામ કર્યું છે, હવે સુખના દિવસો આવ્યા છે. અને દિવસો પસાર થવા લાગ્યા, પણ વૃદ્ધાવસ્થાને કારણે પતિને ઘૂંટણનો દુખાવો શરૂ થયો અને તે વધતા લોકોને ત્યાં જે મજૂરી કામ કરતા તે બંધ કરવું પડ્યું. મેં પણ કહ્યું કે આજ દિન સુધી બહુ મહેનત કરી છે અને પુત્રને પણ સારી નોકરી મળી હોય, ઘરમાં એટલી આવક છે કે ભગવાનની કૃપાથી સારી રીતે જીવીશું. ઘર બનાવવાનું છે તે આપણી પાસે જે થોડી ઘણી બચત છે તે તથા થોડા પૈસાની મદદ પુત્ર કરશે તો જૂનું ઘરને નવું બનાવી દઈશું. પણ પુત્ર અને વહુને આ વાત ન ગમી. એમણે ઘર બનાવવાની તો ના ન પાડી, પણ ગુસ્સે થઈને કહ્યું કે પિતાજી, મજૂરી કરવા કેમ નથી જતા? હજી તમારી ઉંમર જ કેટલી છે કે ઘરે હાથ પર હાથ રાખી બેસી ગયા? આમ જ બેસી જશો તો ઘરના આટલા બધા ખર્ચાઓ ક્યાંથી કાઢીશું? ઘર કેવી રીતે ચાલશે? વહુ આગળ બોલી કે હા માં, મારા પતિ એકલા કમાઈ છે અને જેમ જેમ તમે વૃદ્ધાવસ્થા તરફ આગળ વધશો તો તેમ તેમ તમારા દવાઓના ખર્ચાઓ પણ વધતા જ રહેશે. માટે ઓછામાં ઓછું તમારા ખર્ચ જેટલું તો કમાતા રહો, જેથી કરીને તમે તમારી દવાઓનો ખર્ચ તો ઉઠાવી શકો. આ સાંભળીને હું કમળાબેન ખૂબ જ ગુસ્સે થઈ ગઈ અને પુત્રને કહ્યું કે તમે આ કેવી વાત કરો?
તારા પિતા ઘૂંટણના દુખાવાને કારણે બરાબર ચાલી પણ નથી શકતા અને તું હજુ મજૂરી કરવા જવાની વાત કરે છે? હવે તારા પિતાની ઉંમર મજૂરી કરવા જવાની નહીં પણ બેસીને ખાવાની ઉંમર છે. મારી આ વાત સાંભળીને પુત્ર ઓફિસે જવા નીકળી ગયો, પરંતુ રસોડામાં વહુ ઘણીવાર સુધી બડબડાટ કરતી રહી. આ બધું સાંભળીને મારા પતિએ મને કહ્યું કે, કમળા, આપણે એક કામ કરીએ, આપણે પાછા ગામડે જતા રહીએ. ગામમાં એક ભાંગ્યું તૂટ્યું ઘર છે અને પૂર્વજોની મળેલી અઢી વીઘા જમીન પણ છે. આ જમીન હું તારા નામે કરી દઉં છું. જો ભગવાન ન કરે અને હું આ દુનિયામાં ન રહું તો તારી પૈસાની જરૂરિયાત, દવાઓના ખર્ચાઓ અને અન્ય જરૂરિયાત આ જમીન વેચીને ઉઠાવી શકશે. મેં કહ્યું, તમે આ કેવી વાત કરો છો? આવું અશુભ નહીં પણ શુભ શુભ બોલો. જો તમે જે અહીંયા ન રહો તો હું રહીને શું કરીશ? એવું કમળાબેને પતિને ઠપકો આપતા કહ્યું. પણ તેમના પતિ ન માન્યા અને કોઈ કામનું બહાનું બનાવી ગામ ગયા અને ઘર તથા જમીન કમળાબેનને નામે કરી દીધી. કેમ કે આજે જે કંઈ પણ બન્યું તે જોઈને ભવિષ્યમાં શું શું થઈ શકે તેના અણસાર એમના પતિને આવી ગયા હતા. આ બાજુ પુત્ર અને વહુને આ વાતનો જરા જેટલો પણ અણસાર ખ્યાલ ન આવ્યો. ઉલટા તેઓ તો ખુશ હતા કે ચાલો માતા પિતા દસ દિવસ માટે તો ગામમાં ગયા. પણ ગામડેથી પાછા આવ્યાને થોડા દિવસ પછી જ મારા પતિને અચાનક છાતીમાં દુખાવો થયો અને કોઈપણ સારવાર કરીએ તે પહેલાં જ મને એકલી મૂકીને ચાલ્યા ગયા. મને ખબર જ ન પડી કે આ બધું કેવી રીતે થઈ ગયું. તે કહેતા હતા કે આ સાચું થઈ જશે, તે જ બન્યું. પતિનું આમ અણધાર્યું ચાલ્યા જેવું કલ્પના બહારનું હતું. આથી મારી રડી રડીને હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ અને મારા પતિના મૃત્યુના આઘાતમાંથી હજુ બહાર નીકળું તે પહેલાં જ મારા પુત્ર અને વહુનું એક અલગ જ રૂપ જોવા મળ્યું. મારા પતિના મૃત્યુને માંડ એક મહિનો પણ થયો ન હતો કે મારો પુત્ર મારા રૂમમાં આવ્યો અને બૂમાબૂમ કરી મને કહ્યું, માં, તમે આખો દિવસ બેસી રહો છો અને બિચારી માધવી આખો દિવસ કામમાં લાગેલી રહે છે, તો કંઈક ઘરનું કામ પણ કરો ને. હવે જે જતા જ રહ્યા છે એ તો પાછા થોડા આવવાના છે, એટલે હવે રૂમમાંથી નીકળીને ઘરના કામમાં મદદ કરો. મારા પુત્રની આવી વાત સાંભળી હું સ્તબ્ધ થઈ ગઈ અને અંદર સુધી તૂટી ગઈ. મન કરતું હતું કે કાશ મારા પતિ સાથે જ હું આ દુનિયા છોડીને જતી રહી હોત, પરંતુ ભગવાનની મરજી આગળ ક્યાં કોઈનું ચાલે છે? મારી વહુનું આવું અસભ્ય વર્તનના કારણે જ હું મારું મન ન હોવા છતાં ઘરના કામોમાં સમય પસાર કરવા લાગી. મારા પુત્ર અને વહુને મારા દુઃખ દર્દ સાથે કોઈ નિસ્બત જ ન હતી. તેઓ માત્ર એમની દુનિયામાં જ તલ્લીન હતા. હું પણ મારું દુઃખ ભૂલીને સહજ જીવન જીવવા લાગી. પણ એક દિવસ વહુએ એની બર્થડેની પાર્ટી રાખી અને એની બધી બહેનપણીઓને ઘરે બોલાવી. હવે મારો જન્મદિવસ પણ વહુના જન્મદિવસના દિવસે જ હતો. ઘરના બધા સભ્યો માટે જમવાનું પણ મેં જ બનાવ્યું.
વહુની બધી જ બહેનપણીઓ ઘરે આવી ગઈ હતી. સાંજ થતાં થતાં આકાશ પણ ઓફિસેથી ઘરે આવી ગયો હતો. કેક કાપવાના સમયે વહુએ એકલી એ જ કેક કાપી. મારા પુત્રએ વહુને ભેટમાં સોનાની બંગડી આપી. મારી વહુ એ જોઈને આનંદથી ઉછળી પડી. હું દૂર ખૂણામાં ઊભી રહીને આ બધું ચૂપચાપ જોઈ રહી હતી. મારી આંખમાં આંસુ આવી ગયા. તે એટલા માટે નહીં કે વહુને આટલી મોંઘી ભેટ આપી, પરંતુ એટલા માટે કે મારા પુત્રને મારો જન્મદિવસ પણ યાદ ન હતો કે ન આવ્યો. હું આવું વિચારતી જ હતી અને મારા પુત્રએ મને કહ્યું કે માં, જલ્દી કરો, બધા માટે ભોજનની જલ્દી વ્યવસ્થા કરો. અમે કેક તો કાપી લીધી, પહેલાં બધાને ઠંડુ પીણું આપો, પછી આ કેક લઈ જાઓ અને પ્લેટમાં મૂકીને બધાને આપો. બધાની વચ્ચે આ સાંભળી મને એવું લાગ્યું કે જાણે હું એની માં નહીં પણ નોકરાણી છું. આથી મેં પણ હિંમત કરીને એ દિવસે બધા લોકોને પીરસવાની ના પાડી દીધી અને મારા રૂમમાં જતી રહી. મારી આ ના સાંભળીને મારો પુત્ર અને વહુ બૂમો પાડતા પાડતા મારી પાછળ જ રૂમમાં આવ્યા અને ગુસ્સે થઈને બોલ્યા, માં, આ બધું શું છે? આ સારું લાગે કે તમે રૂમમાં મોઢું ચઢાવીને બેસી ગયા? ઘરમાં આટલા બધા મહેમાનો આવ્યા છે, તેમનું ખાવા પીવાનું જુઓ. મેં શાંતિથી કહ્યું કે એ બધા તમારા મહેમાનો છે, તો તમે જ જુઓ. આ બધું હવે મારાથી નથી થતું. મારી આમ કામ કરવા ના પાડવી એ મારા પુત્ર અને વહુને ના ગમ્યું. તો પુત્રએ ગુસ્સામાં કહ્યું કે એવું તો શું થઈ ગયું તમને? હું બોલી, મારો પણ જન્મદિવસ હતો આજે. એટલું જ બોલી ત્યાં તો વહુએ બૂમ પાડીને કહ્યું, ઓહોહો, આજે આ વૃદ્ધાનો પણ જન્મદિવસ હતો અને તેની કેક ના કાપી તેથી ચીડાઈ ગઈ છે. કંઈ વાંધો નહીં, હું આ રૂમમાં જ કેક લઈ આવું છું, અહીંયા જ તારી કેક કાપી દઈએ. ના વહુ, મારે કેક નથી કાપવી. આ પહેલાં પણ મારા જન્મદિવસ પર ક્યારેય કેક કાપી નથી. મેં કહ્યું. ત્યારે જ વહુ કાપેલી કેક લઈને આવી અને બળજબરી કરી તેણે મારું આખું મોં કેકથી ભરી દીધું. મેં કહ્યું, વહુ, તું આ શું કરે છે? તે મારા નાકમાં પણ કેક ભરી દીધી અને મને શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી છે. તો કહે, કેમ માં, તમને કેક કાપવાનો અને જન્મદિવસ ઉજવવાનો બહુ શોખ હતો ને, તો હવે કેક કાપી અને તમારા ચહેરા પર લગાવી. આજકાલના બાળકો આ રીતે જ જન્મદિવસની ઉજવણી કરે છે અને કેક કાપીને ચહેરા પર લગાવે છે. એ જ તો કરી રહી છું. મેં પુત્રને કહ્યું કે મને કંઈ જ દેખાતું નથી અને આંખમાં બળતરા થાય છે. તો પુત્ર ઝટકાથી મારો હાથ પકડી મને બાથરૂમમાં લઈ ગયો અને કહ્યું, આ રહી પાણીની ડોલ, જલ્દીથી મોઢું ધોઈને બહાર આવી કામ ચાલુ કર. પણ હું મોઢું ધોઈને રૂમમાં જ બેસી ગઈ અને અંદરથી દરવાજો બંધ કરી દીધો.
તો મારા પુત્ર અને વહુએ મને ખૂબ જ ખરું ખોટું સંભળાવીએ રાખ્યું. સવાર સુધીમાં તેઓ બંને મને વૃદ્ધાશ્રમમાં મોકલવાની તૈયારી કરી ચૂક્યા હતા. મારો પુત્ર મારી પાસે આવ્યો અને કહે કે, ચાલો માં, જો તમે અહીંયા કોઈ કામ નહીં કરો તો આ ઘરમાં તમારા માટે કોઈ જ જગ્યા નથી. પુત્ર અને વહુની આ વાત સાંભળીને મેં મનને મનાવી લીધું કે ભલે હું વૃદ્ધાશ્રમમાં રહીશ પણ પુત્ર અને વહુની નોકરાણી બનીને તો અહીં નહીં જ રહું. આમ વિચારીને મેં વૃદ્ધાશ્રમમાં રહેવાનું સ્વીકારી લીધું. મારો પુત્ર મને અહીં મૂકીને ચાલ્યો ગયો. મારા અહીં આવ્યાને માંડ દોઢ વર્ષ થયું હશે કે ગામમાંથી મારા પુત્ર પર કોઈકનો ફોન આવ્યો કે શહેરનો વિકાસ ગામ સુધી થઈ ગયો હોય અને તમારી જમીન રસ્તાને અડીને મોકા પર આવી હોય, તેની કિંમત કરોડોની થઈ ગઈ છે. લોકો જમીન વેચવા લાગ્યા છે, આપની પણ વેચવાની ઈચ્છા હોય તો લેનાર છે, વિચારી જોજો. આ જાણીને મારો પુત્ર અને વહુ આનંદમાં આવી ગયા કે જાણે લોટરી લાગી હોય. બંને એ મળીને જમીન વેચવાનો નિર્ણય લઈ લીધો અને બીજે જ દિવસે ગામ પહોંચી પણ ગયા. પણ ગામમાં તપાસ કરતાં ખબર પડી કે તેમના પિતાએ જમીન તો તેમના મૃત્યુ પહેલા જ માતાના નામે કરી દીધી હતી. આથી હાલે જમીન તો માતાને નામે છે. આ જાણીને પુત્ર અને વહુના પગ નીચેથી જાણે કે જમીન સરકી ગઈ. તેઓ આશ્ચર્યથી એકબીજાને નિહાળી રહ્યા કે હવે શું થશે. પુત્ર અને વહુ વિલાયેલા મોઢે ઘરે પરત પાછા ફર્યા. પણ જમીનની વધેલી ઊંચી કિંમત જાણી એ જમીન વેચી પૈસા મેળવવા વૃદ્ધ માતાને હાથમાં લેવા યુકિતો વિચારવા લાગ્યા. એ દરમિયાન પુત્રને એક વિચાર આવ્યો કે થોડા દિવસોમાં આપણું બાળક પણ જન્મીને આ દુનિયામાં આવવાનું છે. આ બહાને આપણે વૃદ્ધ માતાને અહીં લઈ આવીશું. પોતાના પૌત્ર કે પૌત્રીની ખુશખબર સાંભળીને વૃદ્ધ માના નહીં જ પાડશે અને બધું ભૂલીને જરૂર આપણા ઘરે આવશે. આવું વિચારીને મારા પુત્ર અને વહુ આગળનું આયોજન કરવા લાગ્યા. થોડા સમય બાદ મારા પુત્રને ત્યાં પુત્રનું આગમન થયું. હવે તો તેમને મને વૃદ્ધાશ્રમમાંથી ઘરે લઈ આવવાનું જાણે કે બહાનું જ મળી ગયું. આથી વારંવાર વૃદ્ધાશ્રમમાં આવી લાગણી બતાવી એમનું ધાર્યું કરાવવા મને ઘરે લઈ જવા માટે પ્રયત્ન કરવા લાગ્યા. પણ હું આ વાત સારી રીતે સમજી રહી હતી, કારણ કે પહેલી જ મુલાકાતમાં વહુએ મને શહેરના વિકાસની વાત કરી હતી. તેમને એ પણ ખબર પડી ગઈ હતી કે પુત્ર અને વહુ તેમને કેમ ઘરે લઈ જવા માંગે છે તથા તેમના પુત્રને સંભાળવા માટે હવે માની જરૂર છે, કારણ માના રૂપમાં મફતમાં એક આયા પણ મળી જશે. આમ મારો પુત્ર અને વહુ ખરેખર લાગણી કે મને માન સન્માન સાથે સુખરૂપ જીવન જીવવા મળે તે માટે નહીં પણ પોતાનો સ્વાર્થ સાધવા જ મને વારંવાર વૃદ્ધાશ્રમમાં મળવા આવતા હતા. આ જ કારણ છે મેનેજર સાહેબ કે હું પુત્ર અને વહુ પાસે જવા માંગતી ન હતી. આપ સૌ માનો છો કે મારો પુત્ર અને વહુ મને ખૂબ જ ચાહે છે, માન આપે છે, એટલા માટે મને તેઓ ઘરે લઈ જવા માંગે છે, પણ એવું કંઈ જ નથી.
તેઓ ફક્ત મારે નામે જે જમીન છે તે વેચીને પૈસા પડાવી લેવા અને પોતાના પુત્રને સાચવવા મફતની આયાને લઈ જવા માંગે છે. તેમનું આ કામ પતી જશે એટલે તરત જ તેઓ મને ફરીથી દૂધમાંથી માખી કાઢીને ફેંકી દે તેમ અપમાનિત કરીને કાઢી મૂકશે. હવે હું વારંવાર અપમાનિત થવા નથી ઈચ્છતી. હવે આ વૃદ્ધાશ્રમને જ મારું ઘર માની લીધું છે અને મારા છેલ્લા શ્વાસ સુધી અહીં જ રહીશ. કમળાબેનની આ વાતો સાંભળીને અને સત્ય હકીકત જાણી મેનેજર સાહેબની આંખોમાં પણ આંસુ આવી ગયા. ત્યાં બેસેલા તમામ લોકો પણ ભાવુક થઈ ગયા. આંખોમાં આંસુ સાથે એમણે કમળાબેનને કહ્યું કે, અમે તમને ખોટા સમજ્યા હતા, પણ આજ પછી તમને ક્યારેય કોઈ કશું નહીં કહે, તમે અહીંયા આરામથી રહો, અમે સૌ આપની સાથે જ છીએ, એવું કમળાબેનની માફી માંગતા બધા લોકોએ કહ્યું. ત્યારે કમળાબેને જવાબમાં કહ્યું કે, આપ સૌનો કોઈ જ વાંક નથી, તમે તો તમારી આંખોથી જે જોયું તે જ કહ્યું, પણ સત્ય તો બીજું જ કંઈ હતું. આ રીતે વધુ બે મહિના પસાર થઈ ગયા. ત્યાર પછી એક દિવસ કમળાબેનનો પુત્ર અને વહુ તેમને લેવા ફરી પાછા આવ્યા, કારણ એમને જમીનના પૈસા મેળવી લેવાનો લોભ હતો. પરંતુ આ વખતે તો મેનેજર સાહેબ પણ તેમના આવવાની રાહ જ જોઈ રહ્યા હતા. તે બંનેને જોતા જ એમણે પોલીસને ફોન કરી દીધો. એટલામાં કમળાબેનનો પુત્ર અને વહુ મેનેજર સાહેબ પાસે આવ્યા અને કહ્યું, સાહેબ, મારી માં ક્યાં છે? આજે કોઈ પણ સંજોગોમાં અમે માને ઘરે લઈને જ જઈશું. આજે મેનેજર સાહેબે કમળાબેનના પુત્ર અને વહુનું અસલી રૂપ જોઈ લીધું કે તેઓ જમીનના પૈસાના લોભમાં હવે ભલાઈનો મુખોટો ઉતારીને જબરદસ્તી પર ઉતરી આવ્યા હતા. આ જ સમયે કમળાબેનને તેમના રૂમમાં જતા જોઈને પુત્ર જલ્દીથી દોડીને તેમની સાથે થઈ ગયો અને જબરદસ્તી તેમનો હાથ પકડીને તેમને કાર પાસે લઈ ગયો અને બોલ્યો કે, ચાલમાં, હું તને દસ વાર સમજાવવા આવ્યો પણ તું ન માની, આજે હું તને બળજબરી કરીને પણ લઈ જઈશ. આ જ સમયે જોગાનુજોગે પોલીસ પણ ત્યાં આવી પહોંચી. આમ પોલીસને સામે જોઈને કમળાબેનનો પુત્ર અને વહુ ખરેખર સ્તબ્ધ થઈ ગયા. ત્યારે પાછળથી મેનેજર સાહેબે કહ્યું કે, ઇન્સ્પેક્ટર સાહેબ, મેં જ તમને ફોન કર્યો હતો, આ બંનેને પકડી લો. આ લોકો જબરદસ્તી એક વૃદ્ધ મહિલાને કેટલાય સમયથી હેરાન કરી રહ્યા હતા. તેની મરજી વિરુદ્ધ આજે જબરદસ્તી કરી તેમને લઈ જવાની કોશિશ કરી રહ્યા છે. એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર પોલીસે બંનેનો ધરપકડ કરી. ત્યારે કમળાબેનના પુત્રે બૂમ પાડીને કહ્યું કે, માં, તું આ બરાબર નથી કરી રહી, કરોડોની જમીન લઈને તું ક્યાં જઈશ? ગમે તેમ તારા પગ તો અત્યારે જ કબરમાં લટકી રહ્યા છે, આજે નહીં તો કાલે એ જમીન મારી જ હશે. જોઉં છું કે મને કોણ રોકે છે આ જમીન લેતા? કમળાબેન બોલ્યા કે, દીકરા, મને તો પહેલાંથી જ જમીન લેવાના તારા ઈરાદાની ખબર હતી, એટલે જ હું એ જમીન વેચવા આવતીકાલે ગામ જઈ રહી છું. આ જમીનના જે પૈસા આવશે તે બધા જ હું આ વૃદ્ધાશ્રમમાં જ રોકીશ.
કારણ કે આ દુનિયામાં તારા જેવા ઘણા નાલાયક પુત્રો છે, જેઓ પોતાના માતા પિતાને બેઘર કરીને એમની જ મિલકત પર તાગડધીન્ના કરે છે. તેમના માટે હું આ વૃદ્ધાશ્રમમાં વધુ રૂમ અને જરૂરી સગવડ કરાવીશ, પણ તમને એક પાઈ પણ નહીં આપીશ. આ સાંભળી એમનો પુત્ર બૂમ પાડીને કહે છે કે, માં, તમે આવું ન કરી શકો. ત્યારે કમળાબેને તેમની વાત તરફ કોઈ ધ્યાન ન આપ્યું અને ઇન્સ્પેક્ટર સાહેબને પુત્ર અને વહુને પોતાની નજર સામેથી દૂર લઈ જવા કહ્યું. પોલીસ પુત્ર અને વહુને લઈ ગઈ. કમળાબેને પોતાના ગામની જમીન વેચી દીધી અને જે પૈસા આવ્યા તે વૃદ્ધાશ્રમમાં આપી દીધા, જેના દ્વારા સુખ સુવિધાઓથી સજ્જ નવું વૃદ્ધાશ્રમ બનાવડાવ્યું અને તેઓ પોતે પણ આનંદપૂર્વક બધા સાથે શાંતિથી એ વૃદ્ધાશ્રમમાં રહેવા લાગ્યા. આ વાર્તા તમને કેવી લાગી તે જણાવશો. જો ગમી હોય તો લાઇક અને શેર કરશો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. તો ચાલો ફરીથી મળીશું એક નવી વાર્તા સાથે. ધન્યવાદ.